તો નમસ્કાર ગુજરાત સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર આજના મહત્વના સમાચાર સમાચાર જાણીએ જાણીએ તો તો ખાસ કરીને તારીખ જુલાઈ શુક્રવાર આજના તાજા ગુજરાત રાજ્ય ઉપર મોટા વરસાદના વાદળોનું ઝુંડ આજે આવી ગયું છે જે હા મિત્રો જણાવી દઈએ તો છેલ્લા ત્રણ અને ચાર દિવસથી ગુજરાતમાં વરાપનો માહોલ હતો હવે આજથી આ વરાપને મિત્રો જે છે તે અલવિદા કહી દેવાનો સમય આવી ગયો કારણ કે મિત્રો ખેડૂતોની જે છે તે ખાસ કરીને હવે તૈયારી રાખવી જોઈએ કારણ કે આજથી નવા વરસાદ રાઉન્ડ થઈ રહી છે જ્યાં મિત્રો ત્રણ થી બની રહી છે જેને લઈને ખાસ કરીને મિત્રો તમને દેખાડી દે સ્ક્રીન ઉપર તો તમે જોઈ શકો આ સ્ક્રીન ખોલીને જે રાખી છે તેના માધ્યમથી તમને દેખાડવાનું છે ખાસ આજે મિત્રો મધ્ય ભારતનો પટ્ટો છે તો મધ્ય ભારત ઉપર જે છે તે અત્યારે તમે જોશો તો ખાસ કરીને આજે આ વાદળોના

ભારે થી ભારે વરસાદના એંધાણ છે જયારે આ લીલો કલર છે જૂનાગઢ ગીર સોમનાથ જામનગર દ્વારકા અને કચ્છ આ જિલ્લામાં એકદમ મધ્યમથી હળવા વરસાદની આજે આગાહી છે જ્યારે બાકીના જે વિસ્તારો છે જેમ કે મિત્રો વાત કરી લે તો જોઈ લ્યો દક્ષિણ ગુજરાતમાં વલસાડ નવસારી ડાંગ તાપી સુરત નર્મદા ભરૂચ વડોદરા છોટાઉદેપુર બાર અને તેર તારીખ નો નકશો છે અને આ નકશો જોઈને તમે ચોકી જશો કારણ કે વરસાદનો મિત્રો જે રાઉન્ડ હવે નવો શરૂ થઈ રહ્યો છે મિત્રો બાર તારીખથી થવાનો છે બાર તારીખથી તમે જોઈ લ્યો તો સમગ્ર કચ્છ

વરસાદનો એકદમ વિરામ હતો પરંતુ હવે જે છે તે મિત્રો ટાઈમ બદલી ગયો છે હવે મિત્રો વરસાદની એક નવી સિસ્ટમ બની રહી છે આજથી જેને લઈને મિત્રો તારીખથી શરૂ થનારો આ વરસાદ આગામી અઢારથી ઓગણીસ જુલાઈ સુધી ચાલે તેવું કહેવામાં આવ્યું છે તો બીજી તરફ હવામાન નિષ્ણાંત અમલાલ પટેલ જેવા નિષ્ણાતો તરફથી કેટલી ખૂખાર હતી ભારે મિત્રો જે છે તે આગાહીઓ પણ આપી દેવામાં આવી છે તેમના વિશે પણ વાત કરીએ તો મિત્રો અંબાલાલ પટેલે તો આજે જે છે તે ખૂબ જ ભયાનક આગાહી આપી છે જી હા મિત્રો આજે અંબાલાલ પટેલે જે છે તે મિત્રો આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાત રાજ્યમાં તેર તારીખ બાદ તેર જુલાઈ

અહિયા દેખાડીએ તો જોઈ લો મિત્રો જે છે તે બંગાળની ટ્રફ પસાર થઈ રહ્યો છે આ રીતનો મિત્રો જે છે તે અરબ સાગરમાંથી લઈને બંગાળની ખાડી સુધી મિત્રો એક ટ્રફ પસાર થઈ રહ્યો છે અને વચ્ચે જે છે તે મિત્રો આપણું ગુજરાત રાજ્ય આવી રહ્યું છે જોઈ લોકો મિત્રો આજે ટ્રફ અહીંયા પસાર થઈ રહ્યો છે આ ટ્રફ વચ્ચે જે છે તે મિત્રો તમે અહીંયા જોઈ શકો આપણું ગુજરાત રાજ્ય આવેલું છે ને ઓલ ઓવર ગુજરાતમાં આ વરસાદની સિસ્ટમના કારણે ખુખાર વરસાદ પડવાના છે તો મિત્રો આ થઈ ગઈ સિસ્ટમ અને આવનારા દિવસોની તમામે તમામ માહિતી હવે આજની વાત કરી લઈએ કે આજે ગુજરાત રાજ્યના કયા કયા ગામની અંદર કેટલો વરસાદ નોંધાશે એ કોઈ ગામનું નામ લઈને મિત્રો જણાવીએ તો ખાસ કરીને તારીખ અગિયાર જુલાઈ રોજ સવારના છ વાગ્યાથી સાંજના બાર વાગ્યા સુધી ભારેથી અતિભારે તો કડાકા ભડાકા સાથેના વરસાદ થવાના અનુમાનો સામે આવી રહ્યા છે તેની વચ્ચે જોઈ લો મિત્રો આજે જે છે તે કયા કયા ભાગમાં કેટલો વરસાદ આવશે તેને લઈને ખાસ કરીને માહિતી પણ સામે આવી રહી છે આજે જે છે મિત્રો સૌથી વરસાદની આગાહી દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતની જ વાત કરીશું કારણ કે દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદના સિગ્નલો જે છે તે મિત્રો બની રહ્યા છે તેના લઈને વાત કરીએ તો મિત્રો ખાસ કરીને સૌથી પહેલા જોઈ લઈએ કે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર કયા કયા ભાગમાં કેટલા વરસાદને લઈને આગાહીઓ જે છે તે આપવામાં આવી રહી છે

ઓલ ઓવર આ અંદર આવી શકે ત્યાંથી મિત્રો આગળ વાત કરીએ મધ્ય ગુજરાતની અને ત્યાર પછી સૌરાષ્ટ્રની વાત કરીશું તો મધ્ય ગુજરાતના પટ્ટાની અંદર આજે લો લેવલની એક્ટિવિટી લો પ્રેશરીય સિસ્ટમ બની રહી છે વરસાદની જેને કારણે આ ટ્રફ પસાર થઈ રહ્યો છે અને સમગ્ર મધ્ય ગુજરાત

અમરેલી જિલ્લાની તો અહીંયા મિત્રો વલભીપુર પાલિતાણા ગારિયાધાર નીચે આવી તળાજા પંથક અલંગ ભાવનગર મહુવા પંથક સાવરકુંડલા રાજુલા લીલીયાથી લઈને ઉપર આવીએ તો બાબરા લાઠી અમરેલી બગસરા જાત્રોડા વાઘાણીયા સાવરકુંડલા બધા જ વિસ્તારોની અંદર અમરેલી અને ભાવનગર જિલ્લાની અંદર જોઈ લો જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ તો જોઈ લો જુનાગઢ વિસાવદર કેશોદ માણાવદર મુલિયાસા મેંદરડાના વિસ્તારો થી લઈને નીચે આવે તો સાસણગીર ગીર સોમનાથના વિસ્તારો તાલાળા ગીર તુલસીશામ ઉના કોડીનાર વેરાવળ અને માંગરોળ સહિત બધા જ વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર મધ્યમથી હળવા કડાકા ભડાકા સાથે દરિયાકાંઠે દ્વારિકાની અંદર પણ વાદળો છે જામનગર અને મોરબી આ બધા જ દરિયાકાંઠાના ઝોનની અંદર હાઈ લેવલ સિસ્ટમ એક્ટિવિટી દેખાઈ રહી છે તો બીજી તરફ મિત્રો ઉત્તરીય સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ જોઈ લો તો બોટાદ રાજકોટ મોરબી અને સુરેન્દ્રનગર આ ચારે ચાર જિલ્લા ઉપર મિત્રો જે છે તે હાઈ લેવલના વરસાદોનું સિગ્નલ જે છે તે મળી રહ્યું છે જેને કારણે આજે જે છે તે ઓલ ઓવર સૌરાષ્ટ્રની ઉપર ભારેથી અતિ ભારે વરસાદના સિગ્નલો બની રહ્યા છે ત્યાંથી આગળ વાત કરીને ઉત્તરીય ગુજરાતની માહિતી આપીએ તો ઉત્તર ગુજરાતમાં પણ આજે ભારે વરસાદની આગાહી જેમાં ખાસ હિંમતનગરથી લઈને ઈડર ખેડબ્રહ્મા વડનગર મહેસાણા મોડેરા ચાણસમા સાત સાંતલપુર રાધનપુરથી લઈને ઉપર ભાટસણના વિસ્તારો ડીસાના વિસ્તારોથી લઈને આસપાસ અરવલ્લી બનાસકાંઠા અને સાબરકાંઠા ટૂંકમાં આ ઉત્તરીય ગુજરાતનો ઓલ ઓવર જે પટ્ટો છે ત્યાં મિત્રો આગળ જઈને એક લો પ્રેશરીય સિસ્ટમેટિક એક્ટિવિટીઓ બની રહી છે જેના કારણે આ ભાગોની અંદર જે છે તે આજે હાઈ લેવલના વરસાદો અને ગાજવીજ સાથેના વરસાદો પણ જોવા મળી શકે તો મિત્રો આની સાથે જે છે કે આજે કચ્છ જિલ્લાના પણ જુદા જુદા

સોળ સત્તર અને અઢાર આંકડાઓ બનશે જોકે મિત્રો તેના વિશે આવનારા વિડીયો ચોક્કસ વાત કરીશું અત્યારે હાલ આજના વિડીયો માટે આટલું જ રાખીએ કાલે કેવું હુમાન રહેશે તેની માહિતી આ ચેનલ ઉપર કાલે સવારે વહેલી સાડા પાંચ વાગે આપણે આપીશું તો ત્યારે જોડાજો ફરી એકવાર ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો ધન્યવાદ જય માતાજી